નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે at nishimation underscore official પર. <laughs> શરૂ થવા જઈ રહી છે અમારી નવરાત્રિની ખાસ સફર. નવ દિવસ, નવ વાર્તાઓ.
તમે જાણો છો કે નવરાત્રી કેમ ઉજવાય છે?
નવરાત્રી મા દુર્ગા અને તેમના નવ સ્વરૂપોને સમર્પિત છે. વાર્તા છે કે મા દુર્ગાએ મહિષાસુર નામના અસુરનો સંહાર કરીને જગતને દુષ્ટતાથી મુક્ત કર્યું હતું. તેથી નવરાત્રી એ ખરાબ પર સારાની જીતનું પ્રતીક છે. ભારતના દરેક રાજ્યમાં નવરાત્રી અલગ અંદાજમાં ઉજવાય છે. ગુજરાતમાં ગરબા અને દાંડિયાની મજા, બંગાળમાં ભવ્ય દુર્ગા પૂજા અને મહારાષ્ટ્રમાં દેવીની આરાધના. આ તહેવાર આપણને જોડે છે સંસ્કૃતિ અને ભક્તિના રંગોમાં. Please like, share and subscribe my channel and follow for next part.